જય શ્રી કૃષ્ણ બેટા,
જય શ્રી કૃષ્ણ.
કેમ છો?
મજામાં ટીચર.
ચલો, આજે આપણે એક સરસ મજાની પ્રવૃત્તિ કરવાની છે.
છે.
અહીંયા બેને શું મૂક્યું ટેબલ પર?
બટન.
બટન. એમાં અલગ અલગ કલરના બટન છે.
છે.
એ બટનનું શું કરવાનું છે? તમારે વર્ગીકરણ કરવાનું છે.
છે.
જો ગુલાબી કલરના અલગ તારવવાના. આ જો અહીં ગુલાબી છે તો આપણે ગુલાબી, પછી આ ગુલાબી, પછી આ બ્લેક છે, સફેદ છે, પીળો છે, એમ જુદી જુદી ડિઝાઇન અને જુદા જુદો કલર છે. તો તમારે શું કરવાનું? એનું વર્ગીકરણ કરવાનું છે.
છે.
ચલો, જો આ બાજુ કોણ આવશે? વિરાજભાઈ, પછી રિદ્ધિબેન, ઐશ્વર્યાબેન, પ્રેમ, પ્રેમનો પછી વારો લઈશું, જયેશ, પછી આ બાજુ જાહ્નવી, કૃષ્ણા અને હિમાંશી. બરાબર? ચલો, હવે તમારે શું કરવાનું છે? વર્ગીકરણ કરવા માંડો. ચલો, ધીમે રહીને આપણે અવાજ
એક અલી મેં એ લીધો.
એવું નહીં, એટલે આપણે બીજો લઈ લેવાનો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, સાત,
સરસ. ચલો પ્રેમ, તું એ લઈ લે.
ચાર, પાંચ, છ, પાંચ, પાંચ, પાંચ.
આ બ્લેક કલરના તું લઈ લે. થઈ ગયા?
હા.
ચલો, હવે આપણે ગણતરી કરીશું. હું કહું ને એને જ ગણવાનું છે. હમણાં એક મિનિટ ઊભા રહો. જો હિમાંશીબેન, ચલો આ ગુલાબી કલરના કેટલા બટન છે ગણો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
છ. સરસ. ચલો કૃષ્ણાબેન, તમારે વાદળી કલરના ગણો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
ચલો તમે બ્લેક કલરના ગણો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
સાત. ચલો તમે ગણો જયેશ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
હમ ચલો તમે ગણો પ્રેમભાઈ.
ત્રણ.
ત્રણ. સરસ. ચલો
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ.
નવ. ચલો ઐશ્વર્યાબેન ગણો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
સાત. ચલો ઐશ્વર્યા, ચાર આ વચ્ચે વાળા ગણો તમે.
એક, બે, ત્રણ, ચાર.
ચાર. સરસ. ચલો હવે પાર્થુ ગણા. હા, બ્લુ કલરના બે.
એક, બે.
સરસ. ચાલો, અને આ કેટલા છે? ચલો, આમાં બધા કરતા વધારે કોના છે?
નવ.
નવ. કયા વધારે છે?
નવ.
નવ. વિરાજ જોડે છે એ બટન વધારે છે, દૂધી કલરના.
છે.
બરાબર? તો એ વધારે કયા? ચલો ઓછા કયા છે? ઓછા એક.
એક.
સરસ. વધારે કયા છે?
નવ.
નવ. અને ઓછા કયા છે? એક. સરસ, વેરી ગુડ. હા બેટા. ચલો હવે હું અહીંયા બે બટન કરીશ. હા, ચલો હવે આ બટન છે અને અહીં આ બટન છે. ચલો એમાં વધારે કયા બટન છે?
છ.
છ. વેરી ગુડ, શાબાશ. અને ઓછા બેટા?
પાંચ.
પાંચ. સરસ. ચલો, હવે બીજા આપણે બીજો લઈએ. હા, ચલો, અહીંયા આગળ જો, આ કેટલા બટન છે? નવ.
નવ.
અને આ બટન છે ચાર.
ચાર.
કેટલા છે?
ચાર.
ચાર. તો એ બેમાં કયા ઓછા છે? ઓછા બોલવાનું ચાર, આમ બોલવાનું ચાર એમ, બરાબર?
ચાર.
સરસ, વેરી ગુડ. ચલો, આપણે બીજા બટન લઈશું. ચલો, આ કેટલા બટન છે?
ત્રણ.
ત્રણ. ચલો, હવે આ કેટલા બટન છે?
આઠ.
આઠ. જો, આ ચાર અને આ ચાર, ચાર ને ચાર આઠ.
આઠ.
તો એમાં ઓછા કયા બટન છે અને વધારે?
ત્રણ. આઠ.
સરસ, વેરી ગુડ. ચલો, હવે જયેશભાઈ, આ બટન ગણો જોઈ.
એક, બે, ત્રણ, ચાર.
ચાર. ચલો, આ બટન ગણો જોઈ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
તો કેટલા, કયા વધારે કહેવાય?
પાંચ.
પાંચ. અને થોડા કયા કહેવાય?
ચાર.
સરસ, વેરી ગુડ. ચલો, હવે આપણે વિરાજભાઈ, તમારે બટન ગણો છે બેટા.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ.
નવ. ચલો, હવે આ નવ, જો મને કહેવાનું, આંગળી ઊંચી કરો ને, જેને ખબર પડે ને. ચલો, આ નવ વધારે કહેવાય કે આ છ વધારે કહેવાય?
નવ.
નવ. કોણ કઈ સંખ્યા વધારે કહેવાય? નવ.
નવ.
અને છ કેવા કહેવાય?
નવ.
નાના. સરસ, વેરી ગુડ. ચલો, ક્લેપ કરો.